જે માથાભારે માણસો છે, ગુંડાઓ, બદમાશો, તોડબાજો, લફંગાઓ, એવા જે માણસો છે એને આ ગુજરાતમાં કોઈ સમસ્યા નથી, મોજે મોજ ને ઘી કેળા છે. સરકાર આપણી છે કે કોકની? સરકાર આપણી છે નહીં, તો પ્રશ્ન કોને કહેવાનો? જ્યાં હોય ત્યાં ખેડૂત સંમેલન કરવું પડે છે. ક્યાંય કોઈ ભાજપ વાળા સંમેલન નથી કરવા પડતા. બિલ્ડરોનું સંમેલન મળ્યું કે પોલીસ ગુંડાઓ માટે છે, તમારા માટે નથી. મહાનગરપાલિકાની કચેરીમાં જવું હોય તો માફિયાઓ, કોન્ટ્રાક્ટરો, તોડબાજો ઠપ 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 પગથિયા ચડી જાય. તમારે જવું હોય તો મૂળ મુદ્દો તો એ છે કે સરકાર જ નથી, ત્યાં સર્કસ છે. સરકાર હોય તોય ભલે કોકની તો કોકની, સર્કસ, ગુજરાત સર્કસ. સરકાર નથી ક્યાંય. તમે જોવો સર્કસ, હમણાં મુખ્યમંત્રી મંત્રી બધું બદલાઈ જાય. હમણાં મંત્રીમંડળ દિવાળી પહેલા બદલાઈ જવાનું છે ગુજરાતમાં. અને હું અહીંયા બોલી ગયો છું, કદાચ 2 મહિના લેટ થાય, પણ બદલાશે તો ખરું જ. આ સરકારમાં સરકાર જેવું કાંઈ છે નહીં. ટોટલ અધિકારીશાહી છે, ટોટલ અધિકારીઓ બધા જ નેતાઓની ઉપર ચડી બેઠા છે. ત્યાં સુધી કે અધિકારી નેતાઓની વાત માનવા તૈયાર નથી. ગુજરાતમાં શું થાય છે? 40% જમીન મફતના ભાવે લઈ લીધી, પૈસા નથી આપ્યા, તો એની માલિકી સરકારની કેવી રીતે થઈ? વિચારો તમે બધા. જે 40% જમીનના પૈસા જ નથી આપ્યા એની માલિક સરકાર કેવી રીતે થઈ ગઈ? એટલે આજે આપણે અહીંયા ભેગા થયા છીએ, આ બેનરમાં લખ્યું છે ખેડૂત સંમેલન. હારી દુર્દશા જુઓ, આઝાદીના 75 વર્ષ પછી રોજ જાગી ખેડૂત સંમેલન કરવા પડે છે. આટલા વર્ષ થઈ ગયા, કંઈક ટીપીના મુદ્દે ખેડૂત સંમેલન, આમ મોરબી હળવદ ને કચ્છ બાજુ ઓલી ટ્રાન્સમિશન લાઈનો આવે છે, જ્યાં ત્યાં દોરડા લાઈટના નાખી જાય, ત્યાં ખેડૂત સંમેલન. ઓલકો ટેકાનો ભાવ નથી મળતો, ન્યા ખેડૂત સંમેલન. આમ જમીન સંપાદનનું વળતર નથી મળતું, ન્યા ખેડૂત સંમેલન. ઓલી બાજુ કંઈક યોજનાનો લાભ નથી મળ્યો, ન્યા ખેડૂત સંમેલન. ક્યારે એમ સાંભળ્યું કોન્ટ્રાક્ટર સંમેલન મળ્યું, કોન્ટ્રાક્ટરો બહુ અન્યાય થાય છે?
ભાજપના રાજમાં કોન્ટ્રાક્ટર સંમેલન જ નથી થતા. એનો અર્થ એવો છે કે સરકાર કોન્ટ્રાક્ટરોની છે. કોન્ટ્રાક્ટરો ક્યારેય સંમેલન નથી કરવા પડતા. માફિયા સંમેલન ભાલ્યું કે જમીન માફિયાઓનું સંમેલન મળ્યું કે હવે અમે પહેલા જેટલી જમીનો નથી પચાવી શકતા, થોડીક સરકાર વ્યવસ્થા કરી આપે. પહેલા 100 વીઘાનો કબજો કરી લેતા, હવે થોડુંક ઓછું કર્યું છે. નહીં, બુટલેગરોનું સંમેલન ભાલ્યું કોઈ દી કે બહુ રેડું પડે છે, અમારો દારૂ પકડાઈ જાય છે, ધંધામાં નુકસાન જાય છે, બુટલેગર સંમેલન. બુટલેગરે સંમેલન નથી કરવા પડતા, માફિયાઓએ સંમેલન ન કરવા પડે, કોન્ટ્રાક્ટરોએ સંમેલન નથી કરવા પડતા. અને મહેનત મજૂરીને કરીને પરસેવો પાડીને જીવતા ખેડૂતે રોજ સંમેલન જ કરવાના. તો પહેલો પ્રશ્ન તો એ છે કે સરકાર છે કોની? તમારી છે કે કોન્ટ્રાક્ટરો, માફિયાઓ, બુટલેગરોની? તમારી ન હોય તો બીજા કોઈ પ્રશ્નની ચર્ચા કરવી શું કામ છે? પહેલા સરકાર બદલવાની ચર્ચા કરીએ, પછી બીજી ચર્ચા કરશું. ભાઈ, સરકાર જ આપણી નથી તો ચર્ચા કરીને કરવાનું હું? ધારો કે ટીપીની ચર્ચા કરી અને નક્કી થયું 40% જમીન નથી દેવી, તો રજૂઆત તો સરકારમાં લઈ જવી પડશે. સરકાર તો આપણી છે નહીં, તો આ ચર્ચાનો ને રજૂઆતનો મતલબ શું વધ્યો? આપણા જીવનમાં જો 100 પ્રશ્નો હોય, શિક્ષણના, આરોગ્યના, રોડ રસ્તાના, ખેતીના, ખેતીની પેદાશના ભાવના, દીકરીઓની સુરક્ષાના, દારૂના, ડ્રગ્સના 100 પ્રશ્નો હોય, તો પહેલી ચર્ચા એ કરવી પડે કે આ 100 પ્રશ્ન જ્યાં લઈ જાવી છે એ સરકાર આપણી છે કે કોકની છે? અને સરકાર જ કોકની હોય તો 100 પ્રશ્નની ચર્ચા 2027 પછી કરી લેવું. અત્યારે પહેલા એ ચર્ચા કરે કે આપણી સરકાર કેમ બને. મારી વાત વ્યવહારિક છે કે ખોટી છે? ચાર જણાએ હા પાડી, એનો ખૂબ ખૂબ આભાર. અને દાંત પાછા 35 જણાએ કાઢ્યા, હા નો પાડી. ફરીથી પૂછું, સરકાર આપણી છે કે કોકની? સરકાર આપણી છે નહીં તો પ્રશ્ન કોને કહેવાનો? જ્યાં હોય ત્યાં ખેડૂત સંમેલન કરવું પડે છે. ક્યાંય કોઈ ભાજપ વાળા સંમેલન નથી કરવા પડતા. બિલ્ડરો સંમેલન મળ્યું કે બિલ્ડર સંમેલન નહીં મળે. જેના ખિસ્સામાં પૈસા છે એને ક્યાંય આ ગુજરાતમાં આંદોલનો નથી કરવા પડતા. એ તો પૈસા ભાજપ વાળાને આપે ને ભાજપ વાળા એનું કામ કરી દે છે. જે માથાભારે માણસો છે, ગુંડાઓ, બદમાશો, તોડબાજો, લફંગાઓ, એવા જે માણસો છે એને આ ગુજરાતમાં કોઈ સમસ્યા નથી. મોજે મોજને ઘી કેળા છે. સમસ્યા માત્ર નાના માણસને, ગરીબ માણસને, મજૂરી કરતા માણસને સમસ્યા છે. તમને એક દાખલો આપું, ખાલી મનથી વિચારજો કે ગુંડાઓ હોય એને પોલીસ સ્ટેશન જવામાં બીક લાગે છે કે નાના માણસને પોલીસ સ્ટેશન જવામાં બીક લાગે છે? હોય એવું કયો? એનો અર્થ એ થયો કે પોલીસ ગુંડાઓ માટે છે, તમારા માટે નથી.
મહાનગરપાલિકાની કચેરીમાં જવું હોય તો માફિયાઓ, કોન્ટ્રાક્ટરો, તોડબાજો ઠપ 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 પગથિયા ચડી જાય. તમારે જવું હોય તો કેટલો વિચાર કરવો પડે, પહેલા ગાડી ક્યાં પાર્ક કરવું એ વિચાર કરવો પડે. એનો અર્થ એમ કે સરકાર જ આપણી નથી. તો જે સરકાર આપણી નથી એ સરકાર બનાવી કોણે? પૂછો પૂછો બધાને, કોણે બનાવી આ સરકાર જે આપણી છે જ નહીં? મકાન બનાવ્યું તમે, કહેવામાં આવ્યું એમ કે આ તમારું નથી, તો શું કરવાનું? મૂળ પ્રશ્ન તો બહુ આઘો છે. ટીપી ને ખેડૂત ને એ પ્રશ્ન તો પછી આવશે. પહેલો પ્રશ્ન તો આ છે કે એવી સરકાર બનાવી કોણે જે સરકાર બનાવી એની જ નથી. દોસ્તો, આપણે વિચાર કરવો પડશે. આ તો ભલું થાજો વિસાવદર વાળા અમારા ખેડૂતોનું કે એને મને તક આપી તો હું ગામમાં આ બધું બહાર લાવી શકું છું, નકર તો આ ભાજપે અંધારામાં બંધ રાખીને કેટલું કરી નાખ્યું, કોઈને જાણવા નથી મળ્યું કે કેવા કેવા કાંડ સરકારે કરી નાખ્યા. આ તો અમને ધારાસભ્ય તરીકે તક મળી, વિધાનસભામાં બેહવા મળ્યું, બધું હવે તો અમને જોવા દેવું પડે, ન ગમે તોય. એટલે હવે હું બહાર લાવીને તમને બધાને કહેવા માંડ્યો જો ન્યા આમ હાલે. અને સરકાર કરતા મોટી વાત તો ઈ છે, આપણી હોય કે કોકની હોય, મૂળ મુદ્દો તો ઈ છે કે સરકાર જ નથી, ત્યાં સર્કસ છે. સરકાર હોય તોય ભલે કોકની તો કોકની, સર્કસ, ગુજરાત સર્કસ. સરકાર નથી ક્યાંય. તમે જોવો સર્કસ, હમણાં મુખ્યમંત્રી મંત્રી બધું બદલાઈ જાય. મંત્રી હજુ ખુરશી પર હરખો બેહે ન બેહે ત્યાં તો નવો મંત્રી આવી જાય છે. આનંદીબેન વખતથી આ હાલે છે. નવા મુખ્યમંત્રી આવ્યા, હજુ તો આમ થાળે પડ્યા હતા, સરકાર બદલાઈ ગઈ. મુખ્યમંત્રી ભાઈ વિજયભાઈ આવી ગયા, નવા મંત્રી આવી ગયા, હજુ તો એ હમા નમા થયા ન થયા હતા, નવા મંત્રી આવી ગયા. આનો અર્થ તમે સમજો છો? જનતા માટે નહીં, એક વ્યક્તિને 2 વર્ષ કે 1.5 વર્ષ પૂરતો મંત્રી બનાવે, ધરાય ધરાઈને લૂંટવા દે અને પછી કહી દે છાની માની ના જીવો ત્યાં સુધી બેસજો, વારો આવી ગયો, વારો આવી ગયો, આવનો પેલા દેખાતા નહીં આયા આ બાજુ. આ હકીકત છે. મેં નજરે જો ધારાસભ્ય વિસાવદર વાળાએ બનાવ્યો તો મને ત્યાં જઈને ખબર પડી કે આ ધંધો હાલે. તમે એક એક રૂપિયો બચાવવા માટે કેટલી મજૂરી કરો, કેટલો પરસેવો પાડો, કેટલું હું નથી કરતા તમે. અને મંત્રી સેવા કરવા નથી બનાવતા ગુજરાતમાં કોઈને. હમણાં મંત્રીમંડળ દિવાળી પહેલા બદલાઈ જવાનું છે ગુજરાતમાં. અને હું અહીંયા બોલી ગયો છું, કદાચ 2 મહિના લેટ થાય, પણ બદલાશે તો ખરું જ. હું કામ બદલશે? 2022ની ચૂંટણીમાં જેને મંત્રી બનાવ્યા એનો વારો પૂરો, ખાઈ લીધું, હાલો નીકળો, બીજી પંગત પાડો.
હું કામ આવું કરે કે અત્યારે જે 20-25 મંત્રી મોટા કદાવર નેતાઓ છે એ હવે આખી જિંદગી ક્યાંય વાયડાઈ નહીં કરે, એક શબ્દ ભાજપ વિરુદ્ધ નહીં બોલે, કેમ એમ કરવું પડશે, ગધેડાની જેમ એની પાસે કામ લેહે. કયું કામ લેહે? પોત પોતાની જ્ઞાતિના છેતરીને મત લઈ લેવાનું કામ એનું હોપ છે. મંત્રી બનાવ્યો હતો ને, જ્યાં તારી જ્ઞાતિ છેતરી બધાને 500 મત જોશે. આ ધંધો કરી નાખ્યો છે ભાજપે. જે જ્ઞાતિનો મંત્રી એ જ્ઞાતિને છેતરવા માટેની વ્યવસ્થા. કામ તો કોઈનું કઈ થવાનું નથી. અને એટલે હું તમને પહેલા તો એમ જગાડવા આવ્યો છું કે આજ આપણને એમ લાગતું હોય કે આપણને બહુ સમસ્યા છે, તો એના પાયામાં આપણે દબાવેલું બટન છે, એટલે એ થોડુંક બધા યાદ રાખવું પડશે. આપણે બટન દબાવ્યું ત્યારે આ થયું છે. 40-40 વર્ષથી ભાજપની સરકાર આવે છે. 40 વર્ષમાં તો બે પેઢીઓ મોટી થઈ જાય. જન્મા ન હોય છોકરાના ઘરે છોકરા આવી જાય. એટલા વર્ષથી એની સરકાર, એના માણસો સંગીત ખુરશીની રમત આલે, અધિકારી કોઈનું ગાંઠતા નથી. તમે વિચાર કરો, ગઈકાલે મારે કોની હારે વાત થતી હતી મને યાદ નથી આવતું, કોક ટીવી વાળા હારે કે કોક હારા માણા હારે વાત થતી. એટલે મેં એમને એમ કીધું કે ભાઈ આ સરકારમાં સરકાર જેવું કાંઈ છે નહીં, ટોટલ અધિકારી શાહી છે, ટોટલ અધિકારીઓ બધા જ નેતાઓની ઉપર ચડી બેઠા છે. ત્યાં સુધી કે અધિકારી નેતાઓની વાત માનવા તૈયાર નથી. નહીતર નેતાનું દબાણ અધિકારી પર હોવું જોઈએ કે અધિકારીનું નેતા પર હોવું જોઈએ? કયો છે તેમ બધા શું હોવું જોઈએ? અધિકારી છે એ સરકારનો નોકર છે, એને પગાર આપવામાં આવે છે. પગાર આપનાર માણસનો પાવર હાલવો જોઈએ, પગાર લેનારનો હાલવો જોઈએ? કયો છે તમને જે સમજાય કયો? પગાર આપે એ માણસનો વટ હાલવો જોઈએ કે પગાર લે એનો હાલવો જોઈએ? ગુજરાતમાં સરકારની સર્કસ છે, પગાર લેનારાઓ મોટા સાહેબો છે, પગાર આપનારાનું કાંઈ હાલતું નથી. અને એનું ન્યાય ક્યાંય નથી હાલતું ને એટલે ગામમાં દાદાગીરી કરે. મત નહીં આપો તો આમ કરી નાખીશ ને જેસીબી મોકલીશ ને દબાણની નોટિસ આપીશ. હું કામ? ઉપર કાંઈ હાલતું નથી એટલે નબળા માણા, ઢીલા માણા, પોછા માણા, સીધા માણા ઉપર દાદાગીરી કરે. આજ આપણે અહીંયા ખેડૂતો માટે એકઠા થયા છે. પરેશ બાપુએ મગફળીની ખરીદીને લઈને વાત કરી. ભાજપના નેતાઓ પાસે તમે કાંઈ પણ કામ લઈને જાઓ એટલે તમને જવાબ તો એ રીતે આપે કે જાણે આ હમણાં ચપટી વગાડતા વગાડતા બધું કરવાનું હશે. હાલે નહીં કાંઈ. ઈ મંત્રી રહે કે નહીં રહે એને ખબર ન હોય. આપણે કદાચ ડેલા બહાર નીકળવીની મંત્રી ન હોય તો જવાબ તો હજારમાં જ આપે, કમ્પ્લેટ થઈ જ જશે. તમે હજુ વિધાનસભાનું પગથિયું ઉતરો તો સમાચાર આવે કે આને મંત્રીમાં કાઢ નાખ્યું. લ્યો કરો કમળા હાથે, શું કરવું?
આજ આ ટીપીનો મુદ્દો એ ખાલી ઝાંઝરડા નહીં, ખાલી જુનાગઢ નહીં, આખા ગુજરાતનો સૌથી હળગતો મુદ્દો છે. પણ જે હિંમત એ કે ભાજપના ધારાસભ્ય કે મંત્રીની ગામમાં એક શબ્દ બોલી બતાવે, એક વેણ બોલવાની ઓકાત નથી એવા માણસો સરકારમાં બેઠા છે. તમે એમ આશા રાખો છો કે આ સરકાર તમારું કામ કરી દે? બોલી નથી એકતાય કામ શું કરે? મત તમે આપો પણ ગુલામી ભાજપની કરે છે. કદાચ જનતાની ગુલામી કરે તો એ સ્વીકાર્ય છે કે જે માણસ નેતા બનાવે, મને મારા મતદાર કેમ મારે કરવું પડે, સરકાર કેમ હું ન કરું? અહીંયા તો એવું છે, મત તમારો ને કામ ભાજપનું, ઢહડા કરે છે ત્યાં, પણ કોઈ બોલવા તૈયાર નથી એક શબ્દ કે ટીપીના નામે આખા ગુજરાતની અંદર કરોડો રૂપિયાનો કાળો કારોબાર ઉભો કર્યો છે. હું તમને વિગતવાર 4-5 મુદ્દા સમજાવું કે ધારાસભ્ય બન્યા પછી અમારે અહીંયા સુખપુરમાં ટીપી છે, અમારા ભાઈ ક્યાં ગયા, કિરીટભાઈ ને બધા આવ્યા છે સુખપુરમાંથી. ચૂંટણી ટાણે હું સભામાં ગયો ત્યારે બધા કિરીટભાઈ અને જેનીશભાઈ અને આખા ગામે મને કીધું હતું ટીપીનો મુદ્દો ઉપાડજો. એટલે અમારે વિસાવદર વિધાનસભાના મતદારો છે બધા. એટલે મેં પહેલો પ્રશ્ન એ પૂછ્યો વિધાનસભામાં કે તમે 40% લેખે જે જમીન સરકારમાં લઈ લો છો કપાત કરી, એનું કઈ વળતર આપો છો કે નથી આપતા? એ તમને કોઈ ખબર છે? મેં આ પ્રશ્ન પૂછ્યો તો સરકારે મને જવાબ આપ્યો કે ના જી, કાંઈ દેતા નથી, મફતમાં લઈ લઈએ છીએ. સાંભળવા જેવી વાત છે કે લેખિતમાં સરકારે મને એવો જવાબ આપ્યો કે 40% જમીનની એક પાવલી ખેડૂતોને આપવામાં નથી આવતી. દેશમાં એક કાયદો છે કે કોઈ મિલકતને ટ્રાન્સફર કરવી હોય, એની માલિકીનો હક બદલવો હોય તો ફરજિયાત એનું પેમેન્ટ આપવું પડે. હું તમને ઉદાહરણની ભાષામાં સમજાવું, કેમ કે કાયદાની ભાષા અઘરી હોય. ધારો કે મારે તમારું મકાન લેવું હોય તો મારે તમને પૈસા દેવા પડે કે ન દેવા પડે? હવે ધારો કે કેશમાં 20 લાખ આપ્યા, પણ બેંકથી કે ચેકથી 5 લાખ બતાવવા પડે કે 100% કેશમાં વેચી શકાય? બતાવવા પડે. કેશ રૂપિયા 100% ન હોય, તમારે બેંકમાં કે લોનથી કે ચેકથી પેમેન્ટ આપ્યું છે એવું બતાવવું પડે. રજિસ્ટ્રાર પાસે તમે નોંધણી કરાવવા જાઓ દસ્તાવેજની, ત્યારે એના વિડીયોમાં કે ભાઈ પૈસા મળી ગયા, તમે હા પાડો પછી નોંધણી થાય. આ વાત સાચી છે? દેશમાં એવો કાયદો છે કે કોઈ પણ મિલકતના પૈસા ચૂકવો તો અને તો જ એનો માલિકી હક બદલાય, નહીતર માલિકી હક ન બદલાય. પૈસા આપ્યા વગર કોઈ વસ્તુની માલિકી ટ્રાન્સફર ન થાય. બે નંબરમાં કબજો કરીને જમીન વર્ષો સુધી પચાવી પાડે એ અલગ વાત છે, પણ હાથબારમાં કે મકાનના પ્રોપર્ટી કાર્ડમાં કે કોઈ બીજી મિલકતમાં નામ બદલવું હોય તો લીગલી પૈસા આપવા પડે. પૈસા આપ્યા વગર કોઈ મિલકતની માલિકી બદલી શકાય નહીં, આવો ભારતનો કાયદો છે.
ગુજરાતમાં શું થાય છે? 40% જમીન મફતના ભાવે લઈ લીધી, પૈસા નથી આપ્યા, તો એની માલિકી સરકારની કેવી રીતે થઈ? વિચારો તમે બધા. જે 40% જમીનના પૈસા જ નથી આપ્યા એની માલિક સરકાર કેવી રીતે થઈ ગઈ? ધારો કે રમેશભાઈ પટેલના નામની હાથ બાર છે 10 વીઘા, એ 10 વીઘામાંથી 40% જમીન જે કાપી એના પૈસા તો દીધા નથી, તો એ 40% લેખે જે કાંઈ 2-5 વીઘા જમીન હોય એ 2-5 વીઘાના ટુકડામાં સરકારનું નામ ક્યાંથી આવ્યું? અવડી મોટી ભાજપની સરકારમાં 10 માલગાડી ભરાય એટલા ડફોળ નેતાનું ટોળું છે, ખબર એ કે.